મુળીના સરલામાં સફેદ માટીની ખાણોમાં જિલેટીન વિસ્ફોટના કારણે ખેડૂતો ત્રાહિમામ પોકારી રહ્યા છે.
મૂળી તાલુકાના સડલા ગામથી સોલંકી ગગજીભાઈ ડાયાભાઈ બોલું છું. સડલાથી દુધઈ રોડ ઉપર મારી વાડીની બાજુમાં મોટી ખાણ સફેદ માટીની આવેલી છે. એ એ કાર્ય હો હો બ્લાસ્ટ કરે છે અને મારી વાડીના બોર પણ ફેલ થઈ જાય છે. બોરમાંથી મોટરે પણ નીકળતી નથી. બે બે બોર પડાયા અને એમાં નકરી રેતીના ઓલા આવે બ્લાસ્ટના કારણે, એટલે મારે મોટર અઠવાડિયે અઠવાડિયે બારી કાઢવી પડે છે. અને આ અધિકારી કોઈ પણ આનો નિરાકરણ લાવતા નથી. પાંચ પાંચ વખત રજૂઆત કરી છે તોય આ સરકાર આમાં કોઈ ધ્યાન દેતી નથી. આના કારણે અમારે ખેતી પણ પડતર રહે એવું છે. બોર ફેલ થઈ ગયો, મોટરનો પંપ ફેલ થઈ જાય છે અને મોટા મોટા ફોડા પડે છે દારમાં.
એટલે આ શાના કારણે શેના કારણે થાય?
બ્લાસ્ટ થાય એમ સફેદ માટી કોદેહીના કારણે. સડલા, મૂળી તાલુકાના સડલા ગામમાં સફેદ માટી નીકળે છે, એમાં એ કાર્ય હો હો બ્લાસ્ટ કરે છે અને મારી વાડીનો બોર ફેલ થઈ ગયો. દસ દસ પંદર દિવસે પંપ નવો નાખવો પડે છે. તો આ અહીંથી સડલામાંથી ઘણા પણ વીડિયા જાય છે, પણ તો આ અધિકારી કોઈ પણ આની માથે કાર્યવાહી કરતા નથી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.